ગઈકાલ રાત્રે હું અને મારા એલસીબી પીઆઈ જતીન પટેલ બંને પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન આ કાળા દેવરાજ રાડા, કે જે ગુજસીટોકનો આરોપી છે, એકસો સાતથી વધારે ગંભીર ગુનાઓ એના માથે ચડેલા છે અને એને પકડવાનો પણ બાકી હતો, તો એ અંગે અમને બાતમી મળી. તો હું, મારા એલસીબી પીઆઈ પટેલ અને એલસીબીની ટીમ, અમે રાત્રે એકાદ વાગ્યાની આજુબાજુ અલગ અલગ ચાર પ્રાઇવેટ ગાડીમાં જે કંઈ એમને લોકેશન મળતા હતા અથવા તો જે જે ઠેકાણાની બાતમી મળતી જતી હતી, તો અમે એને સર્ચ ચાલુ કરી. દરમિયાન લગભગ સવારે છની આજુબાજુ અમે ઘણા ઠેકાણા શોધ્યા આખી રાત દરમિયાન, પણ ક્યાંયથી અમને મળ્યો નહીં, હાથમાં નહીં આવ્યો. સવારે છની આજુબાજુ એક માહિતી કન્ફર્મ થઈ કે બગડુથી ખડિયા તરફ કાળા દેવરાજ આવવાનો છે, બ્લુ કલરની એની પાસે ગાડી છે. એટલે અમારી જે ટીમ હતી, અલગ અલગ ટીમ, તો ટીમ અમે એ રીતના ગોઠવી કે બે ગાડી એ આવે છે તો બગડુથી ખડિયા તરફ આવવાનો હતો, તો બગડુથી એ સાઈડથી એની પાછળની સાઈડ પાછળથી એને ફોલો કરે. અને હું, એલસીબી પીઆઈ અને અમારો એક ડ્રાઈવર હતો, અમે ખડિયા ત્રણ રસ્તા પાસે જઈને ઊભા રહ્યા. ખડિયા ત્રણ રસ્તા પાસે પરિસ્થિતિ એવી હતી કે પોલીસને જુએ તો કોઈ પણ બાજુથી નીકળી જાય, એટલે ત્યાં પણ અમે બેરિકેટિંગ જેવું કર્યું. આજુબાજુમાં જે ઓટો રિક્ષા હતી, છકડાવાળા હતા, એમનો સહકાર લીધો અને એ રીતના અમે બેરિકેટિંગ કર્યું. હાથ વગું બીજું કંઈ હતું નહીં. આ કાળા દેવરાજ લગભગ ખડિયા ત્રણ રસ્તાથી સિત્તેરથી સો મીટરની નજીક પહોંચ્યો એટલે એને તરત અંદાજો આવી ગયો કે પોલીસ નાકાબંધી જેવું કરીને ઊભી છે. એટલે એણે તરત ગાડી રિવર્સ લીધી અને ફૂલ સ્પીડમાં પાછી ભગાવી. અને એની અમુક એમાં ખબર હતી કે પોલીસ ઉપર હુમલો કરવો અથવા તો ગાડી ચડાવી દેવી, આ તે. એટલે આ પરિસ્થિતિમાં એણે જેવી ગાડી પાછી લીધી તો જે પોલીસની બીજી બે ટીમ નજીક હતી, બે અલગ અલગ ગાડીઓમાં, એમાં એક ગાડીની સાથે એણે ગાડી ભટકાવી ત્યાંથી નીકળવા માટે, અને પાછળ ને પાછળ બીજી ગાડી હતી એની સાથે ગાડી ભટકાવી. આ બાજુ હું, અમારા પીઆઈ પટેલની અને અમારો ડ્રાઈવર હતો, અમારી ગાડી પણ તૈયાર જ હતી. પેલી ગાડી તો બંને લગભગ ટોટલ લોસ જેવી હતી, એટલે એ ગાડીમાંથી એના જે કંઈ પોલીસમેન છે એ ગાડી સાથે એનો પીછો કરી શકે એમ હતા નહીં, પણ અમે જે હતી અમારી પાસેની ગાડી, એ ગાડી સાથે એની ગાડીની કટોકટ લઈ ગયા અને એને બ્લોક કરી અને તરત ને તરત એની ગાડી સહેજ નીચે ઉતરી ગઈ અને કાળા દેવરાજને ત્યાંથી ઝડપી લીધો. એની સાથે હતો એનો એક બીજો જે માણસ છે એને પણ ઝડપી લીધો.
તો લગભગ છેલ્લા ઘણા સમયથી જુનાગઢ પોલીસ જેને શોધતી હતી અને અમે ગઈકાલ રાત્રે એક વાગ્યાથી મહેનત કરતા હતા, તો સવારે આશરે સાતેક વાગ્યાની આજુબાજુ આ કાળા દેવરાજને પકડવામાં આવે છે.
કેટલા પોલીસની ફોર્સ હતી? આખું ઓપરેશન કઈ રીતે બહાર પડ્યું અને કે કોઈને ઈજા થઈ હતી કે નહીં કે અકસ્માત થયો?
પોલીસમાં એક હું એસપી તરીકે, મારા પીઆઈ એલસીબી પીઆઈ જતીન પટેલ અને એલસીબીના જે અમારા કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ હતા, કારણ કે રાત્રે ઓલ ઓફ સડન આ એકાદ વાગ્યાની આજુબાજુ અમે ભેગા થયા અને આ બાતમી અમને મળી કે આજે કંઈક લગભગ એનું લોકેશન આ બાજુ હોવાની સંભાવના છે, એટલે તાત્કાલિક જે કંઈ માણસો અમે ભેગા કરી શક્યા એટલે ચારેક ગાડીમાં અમે એ મુજબના માણસો અમે ગોઠવાઈને ગયા હતા. વાત રહી ઈજાની, તો પોલીસ કર્મચારીઓને પણ નાની મોટી ઈજા થઈ છે આ અકસ્માતમાં અને એણે પોલીસ ઉપર લિટરલી જીવલેણ હુમલો જ કર્યો હતો. અને જે આ આખી ઘટના બની બહુ આંખના પલકારામાં બની ગઈ. કોઈ ફિલ્મની સ્ટોરી ચાલતી હોય, આજુબાજુના અવર જવરવાળા લોકો જોતા હતા કે આ કંઈક શું ચાલે છે કે શું નહીં, અને ફિલ્મની સ્ટોરી જેવી આખી એક દિલધડક ઓપરેશન રહ્યું. કાયદા પ્રમાણે તો અત્યારે હવે જે પોલીસ ઉપર ગાડી ચડાવીને હત્યાનો પ્રયાસ કર્યો છે એ અંગેની કાર્યવાહી કરીશું અને ગાડીમાંથી હથિયાર મળ્યા છે એની પણ એને લગત કાર્યવાહી થશે. ઉપરાંત હજી ગુજસીટોકના એની પાસે વોરંટ છે તો એમાં પણ એમાં એને જમા કરાવીશું. એટલે કાર્યવાહી તો એની માટે આટલા બધા ગુના છે એટલે કાર્યવાહી તો એવી અસરકારક કરીશું આ વખતે.
એ લોકો એને
એવું જ્યાં કંઈ પણ તપાસમાં કે એવું ક્યાંય કોઈ ધ્યાનમાં આવશે તો એમાં કોઈને નહીં છોડીએ.
એની સાથે જે કોઈ પકડાયો છે બીજો એનો સાથી રાજુ, હા, એની સામે કાર્યવાહી.
રાજુ ઘોડી તરીકે ઓળખાય છે. હા, એની સાથે ઓબ્વિયસલી એ છે અત્યાર સુધી એને આશરો આપનારા, ભાગતો ફરતો હતો તો તમામે તમામની વિરુદ્ધ, આમાં ક્યાંય કોઈને બક્ષવામાં નહીં આવે.